વિડીયો શરૂ કરતા પહેલા એક ખાસ નોંધ, અમુક શબ્દો ફેસબુક અને યુટ્યુબમાં બોલવાના વર્જિત છે, એટલે તમે સમજી જજો. આ વાત છે સુરતની. 9 વર્ષથી ફરાર એક આરોપી બિસ્કિટના એક પેકેટથી કેવી રીતે ઝડપાઈ ગયો? મિત્રો, આ કેસ ખૂબ જ રસપ્રદ છે, પૂરેપૂરો સાંભળજો. રોજ સવારે ચા સાથે બિસ્કિટ ખાવાની આદત ઘણા લોકોને હોય છે, પરંતુ ગુજરાતમાં પોલીસથી નાસતા ફરતા એક ગુનેગારે આ આદત મોંઘી પડી. પત્નીની કેસમાં આજીવન કેદની સજા ભોગવતો એક ગુનેગાર પરોલ પર છૂટ્યા પછી 9 વર્ષથી નાસતો ફરતો હતો. આ દરમિયાન તેણે બીજા લગ્ન કરીને ઘર પણ વસાવી લીધું હતું, પરંતુ બિસ્કિટના એક પેકેટના કારણે પોલીસ તેના સુધી પહોંચી ગઈ અને ગુનેગારને પકડીને ફરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. આ સુરતની એક એન્જિનિયરિંગ કંપનીમાં કામ કરતો સુરેન્દ્ર વર્મા સુરતના સચિન વિસ્તારમાં એક રૂમ રસોડાના ભાડાના મકાનમાં રહેતો હતો, જ્યાં તેને અવારનવાર પત્ની સાથે ઝઘડા થતા હતા. શું હતી આખી ઘટના, ચાલો સાંભળવી. સુરતના એસીપી નીરવ ગોહિલે જણાવ્યું કે વર્ષ 2007માં સુરેન્દ્રએ તેની પત્નીની કરી નાખી અને સચિન પોલીસે તેને પકડી લીધો. મજબૂત પુરાવા અને સાક્ષીઓની જુબાનીના આધારે સુરત સેશન કોર્ટે તેને આજીવન કેદની સજા ફટકારી. ત્યારથી તે લાજપોર જેલમાં સજા ભોગવતો હતો. સુરતના એસીપી નીરવ ગોહિલે જણાવ્યું કે વર્ષ 2016માં સુરેન્દ્ર વર્માએ પરોલ પર છૂટવા અરજી કરી હતી. તેની અરજી માન્ય રહી અને સુરેન્દ્રને 28 દિવસના જામીન મળ્યા હતા. પરોલની મુદત દરમિયાન સુરેન્દ્ર ભાગી ગયો, જેના કારણે સચિન પોલીસ સ્ટેશનમાં તેની સામે પ્રિઝન એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. ત્યારથી તે ફરાર હતો. સુરેન્દ્ર વર્માના કૌટુંબિક સંબંધી રવિન્દ્ર કુમારે જણાવ્યું કે સુરેન્દ્રના પરિવાર પાસે યુપીમાં થોડી જમીન છે, પરંતુ ખાસ આવક નહોતી. સુરેન્દ્ર ખાસ ભણેલો નહોતો. ખેતીમાં સારી આવક ન હોવાથી તે બિહોરા ગામથી 10 કિલોમીટર દૂર કારવીમાં રિક્ષા ચલાવતો અને લોકોને રિક્ષામાં બેસાડી ચિત્રકૂટ લઈ જતો. તેમનું કહેવું છે કે આ દરમિયાન તેને એક છોકરી સાથે પ્રેમ થયો, જેનાથી ગામમાં વિવાદ થયો અને 2005માં પોતાની જ્ઞાતિની એક છોકરી સાથે તેના લગ્ન કરાવી દેવાયા હતા. મિત્રો, હવે સ્ટોરી ધ્યાનથી સાંભળજો. આ કઈ રીતે પકડાણો તે હવે આગળ આવશે. થોડા સમય પછી કામકાજની શોધમાં તે ગામમાં કેટલાક લોકો સાથે સુરત આવ્યો અને સચિનમાં એક કારખાનામાં કામ કરવા લાગ્યો. આ ઉપરાંત તે રાત્રે ભાડાની રિક્ષા પણ ચલાવતો. કહેવાય છે કે સુરેન્દ્ર તેની પત્ની પાસે સતત દહેજ માંગતો અને દહેજના રૂપિયા મળે તો ભાડાની રિક્ષા છોડીને પોતાની રિક્ષા ખરીદવાની વાતો કરતો હતો. એ પછી તેના સગા સંબંધીઓને જાણવા મળ્યું કે સુરેન્દ્રએ તેની પત્નીની કરી છે. પરોલ દરમિયાન ભાગી ગયેલા 42 વર્ષના સુરેન્દ્રને પકડવા પોલીસે ખાસ અભિયાન શરૂ કર્યું હતું. એસીપી ગોહિલે જણાવ્યું કે સૌથી પહેલા સુરેન્દ્રના ગામના લોકો પાસેથી થોડી વિગતો મેળવીને એક ટીમ બનાવી. તપાસ માટે ટીમને સુરેન્દ્રના વતનના ઉત્તર પ્રદેશના બિહોરા ગામ ખાતે મોકલવામાં આવી. અમે યુપી પોલીસ સાથે પણ સંપર્કમાં હતા. સુરેન્દ્રને અંદાજ હતો કે એક દિવસ પોલીસ તેને શોધતી શોધતી આવી પહોંચશે. તેથી પરોલ જમ્પ કર્યા પછી પણ તેણે પોતાના માતા પિતા અને ભાઈ સાથે કંઈ સંપર્ક રાખ્યો નહોતો. પોલીસના કહેવા પ્રમાણે ઉત્તર પ્રદેશમાં સુરેન્દ્રનું નાનું ગામ છે. તેની ધીરજપૂર્વક કેટલાક સગા સંબંધીઓની પૂછપરછ કરી. તેમાં માહિતી મળી કે સુરેન્દ્ર બિહોરાથી થોડા દૂર કારવીમાં રિક્ષા ચલાવતો હતો. અહીં પોલીસે કેટલાક રિક્ષા ચાલકો સાથે વાત કરી. પોલીસે સુરેન્દ્રનો ફોટો રિક્ષા ચાલકોને બતાવ્યો, ત્યારે એક રિક્ષાવાળાએ કહ્યું કે સુરેન્દ્ર અહીં એક ઇલેક્ટ્રિક રિક્ષા ચલાવતો હતો. તેણે હવે બીજા લગ્ન કરી લીધા હતા અને પત્ની સાથે ભાડાના મકાનમાં રહેતો હતો. મિત્રો, હવે સ્ટોરી ધ્યાનથી સાંભળજો કે કેવી રીતે એક બિસ્કિટના પેકેટથી એક આરોપી પકડાણો. સાંભળો, તેને એક દીકરો પણ છે. 6 મહિના અગાઉ તે શંકરપુર ગામે શાળાના લગ્નમાં પણ આવ્યો હતો. પોલીસે સુરેન્દ્રની બીજી પત્નીના ભાઈની પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે તે ગુરુગ્રામમાં ઘાટ પાસે મજૂરી કરે છે. પોલીસ પાસે હવે તેની પત્નીનો ફોન નંબર અને સરનામું હતા. સુરેન્દ્રને રોજ સવારે ચા સાથે બિસ્કિટ ખાવાની આદત હતી. તેથી પોલીસે સાદા વેશમાં તેના ઘર પાસે 2 દિવસ સુધી વોચ ગોઠવી. આ દરમિયાન 14 નવેમ્બરે સુરેન્દ્ર પોતાના દીકરા સાથે બિસ્કિટ ખરીદવા આવ્યો ત્યારે પોલીસે તેને પકડી લીધો. સુરેન્દ્રને ઉત્તર પ્રદેશથી સુરત લાવવામાં આવ્યો અને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રએ તેની પત્નીની કરી હતી અને આ ગુના બદલ તે જેલમાં હતો, જ્યાંથી તેને પરોલ પર છોડવામાં આવ્યો હતો. અને આ ગુનેગારને પરોલ ક્યારે મળી શકે તે વિશે એડવોકેટ આશીષ શુક્લાએ જણાવ્યું કે તેના કેસના સજા ભોગવતા ગુનેગારને બે રીતે પરોલ મળે છે. એક, ગુનેગારના પરિવારમાં કોઈ ગંભીર બીમાર હોય અથવા એવું યોગ્ય કારણ હોય ત્યારે તે પોતાના વકીલની મદદથી હાઈકોર્ટમાં અરજી કરી શકે છે. કોર્ટમાં અરજી માન્ય રાખે તો પરોલ મળે છે. બીજું, કેદીએ કેટલાક વર્ષની સજા પૂરી કરી હોય ત્યારે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ જાતે જ નિયત ફોર્મ ભરીને પરોલ માટે અરજી કરી શકે. ત્યાર પછી ગુનેગારના જેલમાં વર્તન, અન્ય કેદીઓ સાથે વ્યવહાર વગેરે માટે તેઓ પોતાનો અભિપ્રાય આપે છે અને પોલીસ તેનું વેરિફિકેશન કરે છે. પોલીસ અને જેલ સુપ્રિન્ટેન્ડન્ટને ગુનેગારની અરજી યોગ્ય ન લાગે તો પરોલ નથી મળતા.